નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. મહત્વના સમાચારો ઉપર પ્રથમ નજર નાખીએ તો રાજ્યમાં 22 કલાકમાં 105 તાલુકામાં વરસાદ પડી ગયો છે, જેમાં બનાસકાંઠામાં ધોધમાર વરસાદ રાત્રે વરસી ગયો. મોરબીના માળિયામાં કોન્સ્ટેબલ વતી લાંચ લેતો વચેટિયો ઝડપાયો છે. તેમજ Fit India Sunday on Cycle અભિયાન જોવા મળશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાનું સમર્થન મળ્યું તથા પાટીદાર બાદ વધુ એક સમાજની મોટી બેઠક, જેમાં અખિલ ભારતીય કોળી સમાજની મોટી બેઠક યોજાશે. તથા વરસાદના બીજા ધમાકે રાઉન્ડ માટે મિત્રો તૈયાર થઈ જાઓ. રાજ્યમાં હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, અન્ય સમાચાર વિસ્તારથી જાણીએ તો રાજ્યમાં 22 કલાકમાં 105 તાલુકામાં મેઘમહેર, જાણો ક્યાં પડ્યો ધોધમાર વરસાદ. ભાવનગરના ઉમરાળામાં 22 કલાકમાં 3 ઇંચ વરસાદ અને ભાવનગરના પાલીતાણામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. એરક્રાફ્ટ અકસ્માત તપાસ બ્યુરોએ 15 પાનાનો મિત્રો રિપોર્ટ રજૂ કર્યો છે. વિમાનના બંને એન્જિન બંધ થવાને કારણે આ અકસ્માત થયો હતો. રાજ્યમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સાબરકાંઠા, મહીસાગર અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં આજથી વરસાદનું જોર વધે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બનાસ ડેરીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બનાસ ડેરીએ જળ સંચય માટે બનાવેલા તળાવો ઓવરફ્લો થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. શંકર ચૌધરીની મહેનત અત્યારે રંગ પણ લાવી રહી છે. આંદોલન સમિતિની ચક્કાજામની ચીમકી. રાજકોટ જેતપુર હાઈવે ઉપર ટોલ ટેક્સ મુદ્દે ધમાસણ થવા પામ્યું છે. ટોલ ટેક્સમાં 75%ના ઘટાડા કરાયા બાદ નિવેદનમાં વિરોધાભાસ છે તેમજ કોંગ્રેસ પ્રવક્તાએ જણાવી દીધું છે. બોટાદના રાણપુર તાલુકાના ગઢિયા અને અલમપુર ગામને જોડતા મુખ્ય માર્ગ પરનો કોઝવે બેસી જતા આસપાસના 10 ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠા ઉપરાંત ચોટીલા અને બનાસકાંઠામાં ખનન માફિયાઓ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. 12 શખ્સને 43.53 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. ભાજપ નેતાને કોઈ તકલીફ ના પડવી જોઈએ. મણિનગરમાં ધારાસભ્યના ઘર પાસે એક જ દિવસમાં લીસા રોડ બની ગયા. નલ સે જલ યોજનામાં ગુજરાતે 100% સિદ્ધિ મેળવી છે અને લાખો લોકોના ઘર સુધી નળમાં પાણી પહોંચાડ્યું છે, પરંતુ હકીકત કંઈક અલગ સામે આવી છે. ખુદ કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલયના મંત્રી સી આર પાટીલે કબૂલ્યું છે કે નલ સે જલ યોજનામાં વ્યાપક ભ્રષ્ટાચાર પણ થયો છે. શહેરીકરણને કારણે સૌથી જોખમી વિશ્વના 50 એરપોર્ટની યાદીમાં મુંબઈનું છત્રપતિ ટોચે આવ્યું છે, જ્યારે અમદાવાદ 12મા ક્રમે જોવા મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.